વડોદરાના વિશ્વામિત્રીનાં ગેરકાયદે દબાણો મુદ્દે જળશક્તિ મંત્રીને પત્ર લખાયો છે. વિશ્વામિત્રી કિનારાની નીચાણવાળી કોતરોમાં 50 લાખ ફૂટ જમીનોમાં પુરાણ કરી ગેરકાયદે રહેણાંક ઝોનમાં ફેરવી દેવાયાના આક્ષેપો કરાયા છે. વિશ્વામિત્રી નદીનો પટ સાંકડો થતા થોડા વરસાદમાં પણ શહેરમાં પાણી ભરાઈ જાય છે. વડોદરાના વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા જળશક્તિ મંત્રીને પત્ર લખી આ બાબતે રજૂઆત કરવામાં આવી છે.
વડોદરા શહેરમાંથી વિશ્વામિત્રી નદી લગભગ 23 કિલોમીટર જેટલી સર્પાકારે એટલે સાપોલિયા આકારે વાંકી ચૂકી થતી જાય છે અને આ નદી રેતીવાળી નદી નથી પણ ભેખડોવાળી નદી છે, એટલે ઘણા બધા કોતરો મોટા મોટા થયેલા છે ને આ કોતરો થયેલા છે એટલે ખાનગી જગ્યામાંથી જ્યારે આ નદી પસાર થયેલી હોય ને કોતરો બની ગયા હોય તો આ જમીનને સરકારે, gujarat સરકારે જ પ્રતિબંધિત વિસ્તાર 1 એટલે કે રિસ્ટ્રિક્ટેડ ઝોન 1માં મૂકેલી છે. ને આ રિસ્ટ્રિક્ટેડ ઝોન 1 એટલે શું એ પણ સમજવું જરૂરી છે, કેમ કે રિસ્ટ્રિક્ટેડ ઝોનવાળી જમીનો, આ પ્રતિબંધિત વિસ્તાર 1વાળી જમીનોમાં કોઈ દિવસ બાંધકામ થઈ શકે નહીં કે એનું પુરાણ પણ થઈ શકે નહીં. હવે આજે વડોદરામાં ખૂબ પૂરના પાણી આવ્યા છે અને પાણી આવતામાં જ શહેરમાં ભરાઈ ગયા છે. માત્ર 8 ઇંચ વરસાદ પડે 8 કલાકમાં, 1 ઇંચ 1 કલાકનો પડે અને શહેરમાંથી પાણી જળબંબાકાર થઈ જાય. આવી સ્થિતિનું નિર્માણ થવાની પાછળ આ રિસ્ટ્રિક્ટેડ ઝોનવાળી નદીની જે જમીનો છે એને પુરાણ કરી દીધી. એને કોર્પોરેશનનો જે ડિમોલિશન કરેલો સ્ક્રેપ હોય, કન્સ્ટ્રક્શન વેસ્ટ હોય, એ કન્સ્ટ્રક્શન વેસ્ટ નાખી એને ઊંચાણવાળી કરી દીધી. અને આ ઝોન ફેર કરવા માટેનું એક ષડયંત્ર ચાલે છે કે ઝોન ફેર કરવા માટે જમીનવાળો એની માગણી કરે, એ માગણી કર્યા બાદ વુડામાંથી એના અભિપ્રાયો માગે, પછી સરકારમાં મોકલે અને ઝોન ફેર કરી નાખવામાં આવે. જાણવા મળ્યા મુજબ આ ઝોન ફેર કરવાના પ્રતિ ચોરસ મીટર 100 રૂપિયા લેવાતા હતા અત્યાર સુધી, હવે કદાચ વધ્યા હોય તો ખબર નથી, પણ આ મને જાણવા મળેલું છે. નદી આવી રીતે કિનારાના જે કોતરો જેવા ભાગોને પૂરી દેતા નદી સાંકડી થતી ગઈ, પાણી લેવાતું નથી અને પાણી આગળ જતું નથી. આ વિશ્વામિત્રી નદીમાં બે પાણી આવે છે, એક ઉપરવાસનું પાણી આવે છે, એક આજવા સરોવરમાંથી છોડેલું પાણી આવે છે ને વડોદરા શહેરનું પાણી તો ભેગું થાય છે જ, કેમ કે વડોદરાની બધી જ કુદરતી વરસાદી કાંસો છે એ વિશ્વામિત્રીને મળે છે. તો આ બધું પાણી, ત્રણ જગ્યાનું પાણી ભેગું થાય તો વિશ્વામિત્રી નદી એને લઈ જઈ શકે, એની વહન ક્ષમતા હોવી જોઈએ પાણીને આગળ લઈ જવાની. એ આ પુરાણો કરી દેવાથી આવી ઘણી બધી 50 લાખ ફૂટ જેટલી જમીન હશે, કદાચ 75 લાખ ફૂટ જેટલી જમીન હશે, એ આ સરકારે ષડયંત્રકારીઓના આધારે બધી જમીનોને રહેણાંક વિસ્તારે એક બનાવી દઈ ને બિલ્ડિંગો બનાવી દીધા અને આવી જ નદીને સાંકડી કરી દેવામાં આવતા આ નદીમાં પાણીની વહન શક્તિ ઓછી થઈ જતાં આ નદી પાણી લઈ શકતી નથી અને વડોદરા શહેરને કાયમી, કેમ કે બિલ્ડિંગો આજે તૂટે એવા નથી, તો કાયમી ધોરણે વડોદરા શહેરમાં થોડોક વરસાદ પડશે ને શહેરમાં પાણી ભરાઈ રહે એવી સ્થિતિ સર્જી છે.
આ માટે અમે જળશક્તિ મિનિસ્ટર CR Patil હવે જ્યારે જળશક્તિ મિનિસ્ટર બન્યા છે અને નદી, નાળા, કાંસો, તળાવો બધું એમના અંડરમાં આવે છે, કેન્દ્રમાં બન્યા છે, તો એમને એક પત્ર લખ્યો છે અને કહ્યું છે કે આવા જેટલા બી રિસ્ટ્રિક્ટેડ ઝોન, પ્રતિબંધિત વિસ્તારવાળી જમીન છે, એ બધી ખુલ્લી કરવામાં આવે. એની પર જેણે બી આ વિસ્તારોના ચેન્જ કર્યા છે અને રહેણાંક ઝોન કર્યા છે એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ વડોદરા શહેરમાંથી કુદરતી વરસાદી કાંસ જે કહેવાય એ પણ ખુલ્લી કરવામાં આવે. આ બાબતનું એક હાઈકોર્ટનું જજમેન્ટ પણ ટાંક્યું છે, જેમાં કહેલું છે કોમર્શિયલ એક્ટિવિટી કે કોઈ પણ એક્ટિવિટી આવા ઝોનમાં થઈ શકે નહીં. ને આ બાબતની અમે એક જાણ કરતો પત્ર ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટ મિનિસ્ટર ડિપાર્ટમેન્ટના મુખ્ય સચિવ સંજીવ કુમારને પણ મોકલેલો છે અને આવી જ રીતે અગ્ર સચિવ અર્બન ડેવલપમેન્ટના અશ્વિની કુમાર સાહેબને પણ આ પત્ર મોકલેલો છે કે આની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરી, કાયદેસર કાર્યવાહી કરી, આવા ફ્રોડ થયેલા હોય કે ભ્રષ્ટાચાર થયેલા હોય એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે.